હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય અને તેને સ્ટોર કરી શકાય એવો ફરાળી સાબુદાણાનો ચેવડો બનાવીશું. ઘણી વખત સાબુદાણા અંદરથી એકદમ કડક લાગે છે, તો સાબુદાણાને અંદરથી એકદમ સોફ્ટ કેવી રીતે તળવા તેની ટ્રીક આજે હું તમને બતાવીશ. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સાબુદાણાના ચેવડા માટે મેં આ 150 ગ્રામ નાયલોન સાબુદાણા લીધા છે. એના માટે ખાસ આ આવે છે, એ લગભગ દરેક કરિયાણાની દુકાને તમને આસાનીથી મળી જાય છે. 100 ગ્રામ જેટલું બટાકાનું સૂકું છીણ લીધું છે. 100 ગ્રામ સિંગદાણા, 3 નંગ લીલા મરચાં કાપીને લીધા છે અને આ 20થી 25 નંગ જેટલા લીમડીના પાન લીધા છે. તો હવે આપણે આને તળી લઈશું. તળવા માટે આપણે તેલ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને આવી રીતે થોડાક થોડાક લઈને એને તળવાના છે. તળતી વખતે આપણે થોડુંક દૂર રહેવાનું, કારણ કે આના છાંટા ઉડતા હોય છે. આવો તળતળ અવાજ બંધ થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાના છે. જો હવે લગભગ અવાજ બંધ થઈ ગયો છે અને બધા જ સાબુદાણા આપણા ફૂલીને ડબલ થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે બીજા પણ તળી લઈશું. આ પણ તળાઈ ગયા છે, તો એને પણ આપણે કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા સાબુદાણા તળી લેવાના છે. તળતી વખતે તેલના છાંટા ઉડતા હોય તો આ રીતે ઉપર ઢાંકણ ઢાંકી રાખવાનું અને એનો તળ તળ અવાજ બંધ ના થાય ત્યાં સુધી એને ઢાંકેલું જ રાખવાનું. આપણા બટાકાનું છીણ તળવાનું છે, પણ આવી રીતે થોડુંક થોડુંક લઈને તળવાનું છે.
છીણ આપણું તળાઈ ગયું છે, તો એને પણ આપણે કાઢી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. બીજું પણ તળી લઈશું. આ પણ તળી ગયું છે અને કાઢી લઈશું. આપણે શિંગદાણા તળી લઈશું. એને પણ મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાના છે. 1.5 જ મિનિટમાં આપણા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો આને પણ આપણે કાઢી લઈશું. આપણા લીલા મરચાંને તળી લેવાના છે. એને આ રીતે તળવાના છે ને એની અંદર હવે આપણે આ લીમડીના પાન પણ એડ કરી દઈશું. હવે આપણે આને પણ કાઢી લઈશું. બધી જ વસ્તુ આપણે એક આ મોટા બાઉલમાં ભેગી કરી હતી. તો એની અંદર હવે આ થોડું ગરમ હોય ત્યારે જ એની અંદર બીજા મસાલા કરી દેવાના. તો એની અંદર મેં આ સિંધો મીઠું લીધું છે, તે સ્વાદ મુજબ એડ કરીશું. લગભગ અડધી ટીસ્પૂન અને 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું. થોડુંક આવી રીતે હલાવી લેવાનું અને પછી બીજી એડ કરી. મીઠું પણ એવી રીતે થોડુંક એડ કરવાનું. હવે બધું સરસ મિક્સ કરી લેવાનું. જો, બધું સરસ મિક્સ થઈ ગયું છે. બધું સરસ મિક્સ થયું છે અને ઠંડો પણ થઈ ગયો છે. જો, આવી રીતે તોડીને મેં બતાવ્યું છે, છે ને એકદમ ક્રિસ્પી. તો તૈયાર છે આપણો સાબુદાણાનો ફરાળી ચેવડો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.